નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ભરૂચ લોકસભા બેઠક ઉપર વિજય સંકલ્પ સભા સાથે પ્રથમ ઉમેદવારી પત્ર ભરીને ભાજપના 7મી ટર્મના ઉમેદવાર મનસુખ વસાવાએ ફરી જીતનો આશાવાદ વ્યક્ત કર્યો છે. ભાજપના ભરૂચ લોકસભા બેઠકના ઉમેદવાર મનસુખ વસાવા બપોરે વિજય મુહૂર્તમાં પોતાનું નામાંકન પત્ર ભરવા માટે તેમના રાજપીપળા સ્થિત નિવાસસ્થાનેથી નીકળ્યા હતા. જે અનુસંધાનમાં સવારે મા હરસિદ્ધિના દર્શન કર્યા બાદ તેઓ ઝઘડિયા સ્થિત ગુમાનદેવ હનુમાન દાદાના આશીર્વાદ લઈને તેઓ ભરૂચ પહોંચ્યા હતા, જ્યાં શક્તિનાથ મહાદેવના આશીષ લઈને પટાંગણમાં આયોજિત વિજય સંકલ્પ સભામાં જોડાયા હતા. આ સભામાં મંત્રી દર્શનાબેન જરદોશ, પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા, ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ મારુતિસિંહ અટોદરિયા, ભરૂચના 5 ધારાસભ્યો સહિત પાર્ટીના પદાધિકારીઓ, આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. મનસુખ વસાવાએ વિશાળ હાજરીમાં ફરી એકવાર મોદી સરકાર સાથે ભરૂચ બેઠક ઉપર ભગવો લહેરાશે એવો વિજય વિશ્વાસ વ્યક્ત કર્યો હતો અને એક જ ચાલે મનસુખ વસાવા ચાલેના ગગનભેદી નાદ સાથે શક્તિનાથથી કલેક્ટર કચેરી સુધી પગપાળા રેલીના માધ્યમથી શક્તિ પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું. મનસુખ વસાવા દ્વારા ભારતીય જનતા પાર્ટી તરફથી પહેલી ઉમેદવારી ભરૂચ બેઠક ઉપર નોંધાવવામાં આવી છે. મનસુખ વસાવાની રેલી કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચ્યા બાદ કાર્યકરોએ પણ પોલીસની ભેદીને કલેક્ટર કચેરીમાં પણ પ્રયાસ કર્યો.
ભારતીય જનતા પાર્ટીએ મને આ સાતમી વખત ભરૂચ લોકસભા માટે ઉમેદવાર તરીકે પ્રોજેક્ટ કર્યો છે. આજે મારા પાર્ટીના વરિષ્ઠ આગેવાનો અને બૂથ લેવલના કાર્યકર્તાની ઉપસ્થિતિમાં આજે કલેક્ટરને મારું ફોર્મ સુપ્રત કર્યું છે. આજે કાર્યકર્તાનો જુસ્સો જોતા મને સંપૂર્ણપણે વિશ્વાસ છે અને વિશ્વાસથી કહી શકું છું કે પાછલા જે પણ અમારા પાર્ટીના જે રેકોર્ડ છે લોકસભાના, એ બધા જ રેકોર્ડ અમે તોડીશું. ગયા વખતે 3.5 લાખનો રેકોર્ડ હતો, એ પાર કરીને આ વખતે 5 લાખના માર્જિનથી આ વખતે ભારતીય જનતા પાર્ટીએ ભરૂચ લોકસભા જીતવાનું છે.
ચૈતર વસાવા અને દિલીપ વસાવાનો ત્રિકોણીયો જંગ છે, શું કહેશો?
ભૂતકાળમાં પણ આવા ફેક્ટર સામે હતા. વસાવા પણ પછી અનેક પાર્ટીના લોકો સામે લડ્યા છે. જે વખતે કોંગ્રેસનો સોળે કળાએ સુરત તરફ તપતો હતો ત્યારે આ ભરૂચ લોકસભા અમે જીત્યા છે. ત્યારે આજે તો એવો માહોલ નથી. ખૂબ સરળતાથી બહુ મોટા માર્જિનથી અમે જીતીશું, સામે કોઈ પણ ઉમેદવાર હશે.
કોંગ્રેસ ઉમેદવારીમાંથી બાકાત છે, તો શું કહેશો, શું ફાયદો થશે ભાજપાને કે ચૈતરને?
કોંગ્રેસ હોત કે પછી આપ હોત કે પાછી બાકીના બધા પાર્ટીના જે ઇન્ડિયા ગઠબંધન ભેગું થયું છે, નરેન્દ્રભાઈ મોદી ત્રીજી વખત પ્રધાનમંત્રી ના બને એના માટે પૂરી એ લોકો તાકાત કામે લગાડી રહ્યા છે, પરંતુ એનાથી અમને કોઈ ફરક નથી પડવાનો. આ બધી કોંગ્રેસ પણ આવત, બીજા કોઈ પણ બાકી રહ્યા એ બી આવત, તોય ભાજપને ભરૂચ જિલ્લામાં કોઈ ફરક પડવાનો નથી. ભારતીય જનતા પાર્ટી એક સંગઠનની તાકાત અને સરકારના કરેલા કામોના આધારે ભરૂચ લોકસભા જીતતી આવી છે અને આ વખતે પણ જીતવાની છે.
મોદીની ગેરંટી કેટલી ચાલશે?
મોદીની ગેરંટી જબરજસ્ત 108ના ગતિથી ચાલવાની છે.
ચાવજમાં અને એવા ઘણા બધા ગામો છે જ્યાં ખેડૂતોના પ્રશ્નો છે, એક્સપ્રેસ વેમાં પણ પ્રશ્નો ઊભા થયા છે કે બૂટ નહીં આપી એવા બેનરો છે. શું કહેશો, કઈ રીતે આનું એ કરશો?
જો આજે દેશનો વિકાસ એટલો ઝડપથી વધી રહ્યો છે ને, ઝડપથી થતા વિકાસમાં કેટલાક આવા પ્રશ્નો ઉપસ્થિત થતા હોય, પણ સમયની સાથે સરકારે બધા પ્રશ્નો સોલ્વ કરશે.
Nation Plus News.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.